ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું ઉઠી ગયો છું અને ફ્રેશ પણ થઈ ગયો છું, તમે જોઈ શકો છો. અને હું હવે જઉં છું નાસ્તો કરવા માટે. જય માતાજી પૂજા.
જય માતાજી.
હું અને પૂજા બેસી ગયા છીએ નાસ્તો કરવા. ભાખરી અને ચા છે આજે.
ચા દૂધ.
ચા દૂધ, ચા નથી ખાલી. સરસ. મેં અને પૂજાએ નાસ્તો કરી લીધો છે અને હું હવે જઉં છું ઓફિસ. વાગ્યા છે 8:15.
શુભમ જઈ રહ્યો છે ઓફિસ. જય માતાજી શુભમ.
જય માતાજી.
બાય.
તો હું ઘરે આવી ગયો છું અને હવે હું જઉં છું બહાર. પૂજા અને મમ્મી શું કરે છે? મમ્મી.
હા, બોલ બેટા.
આજે જમવામાં શું છે?
આ શિયાળો ચાલે છે ને બેટા.
હા.
એટલે ઓળો બનાવ્યો.
અને?
અને ભાખરી હું વણું છું.
પૂજા, તું શું કરેસ?
હું ભાખરી શેકું છું.
અચ્છા, એવું છે?
હા.
બની ગયું લાગે જમવાનું, હે ને?
હા.
સારું, તો હું જલ્દી ફ્રેશ થઈ જાઉં.
હા.
મમ્મી, આ શું કરેસ તું?
હું હાર્દિક માટે રોટલો બનાવું બેટા.
તને આવડે છે રોટલો બનાવતા?
હા, મને આવડે બેટા.
સારું કહેવાય, બધાને ન આવડતું હોય.
ના ના, મને આવડે છે.
તો તમે જોઈ શકો છો કે મમ્મી જે છે તે રોટલો બનાવે છે હાથથી. એટલે આમાં શું કરવાનું? આવી રીતે કરવાનું?
હા બેટા, હાર્દિકને છે ને ભાખરી નથી ભાવતી, તે માટે રોટલા બનાવ.
અચ્છા, આ તો બહુ મોટો થાય ને રોટલો તો.
હા, સરસ થાય બેટા. તારે ખાવો છે?
ના ના, એક તો ના ખવાય. અમારા માટે ભાખરી છે ને?
આ તારા માટે ભાખરી બેટા.
અચ્છા, હાર્દિક રોટલો ખાય છે?
હા.
ક્યારથી ચાલુ કર્યું?
એને ભાવે જ છે પહેલેથી. ચા અને રોટલો ખાય બેટા સવારે.
સરસ સરસ. પૂજા જે છે તે લેપટોપ લઈને બેઠી છે. શું કરે તું પૂજા લેપટોપમાં?
મારે થોડું કામ છે આજે.
કામ છે?
હા, આજે મારે થોડું કામ આવ્યું છે. મારે આજે પૂરું કરવાનું છે, કંઈ પણ થાય.
શું વાત છે? અચ્છા, એવું છે?
હા.
શું વાત છે, ઘણા દિવસે લેપટોપ લીધું તે?
હા, બહુ ટાઈમ પછી લીધું છે આજે.
એવું એમ ને? આજે જ આપવાનું છે?
હા.
તો મેં જમી લીધું છે અને આજે જમવામાં ઓરો હતો અને આજે ઓરો હતો તે પૂજાએ બનાવ્યો હતો અને ખરેખર બહુ સરસ બન્યો હતો. તો ખરેખર આજે બહુ જ મજા આવી ખાવાની. અને શિયાળામાં ઓરો, ભાખરી, મને રોટલો બહુ ઓછો ભાવે છે, બાકી રોટલો અને ઓરો તમે ખાઓ ને તો ખરેખર બહુ જ મજા આવે. એક રોટલો ખાઓ ને તો તમારું પૂરું થઈ જાય, પણ મને ભાખરી વધારે ભાવે છે. તો મેં ભાખરી, ઓરો અને છાશ આજે હતું. મીન્સ કે એકદમ દેશી ભોજન હતું, તો ખરેખર બહુ મજા આવી ગઈ. અને રિયલી ખરેખર આવું શિયાળામાં હે ને અઠવાડિયામાં એક બે વાર થવું જોઈએ. તો ખરેખર બહુ મજા આવી આજે. તો હું અને પૂજા હવે જઈ રહ્યા છીએ નીચે રાઉન્ડ મારવા માટે. જવું છે રાઉન્ડ મારવા?
હા, જવાનું જ હોય ને.
ચલ, તો અમે લોકો જઈએ છીએ નીચે.
હા.
અમે લોકો ચાલવા નીકળ્યા છીએ, પણ આજે ઉતાવળમાં અમે લોકો જેકેટ પહેર્યું નથી. આજે ઠંડી થોડી ઓછી છે એટલે વાંધો નથી. શું કેવું પૂજા, ઠંડી નહીં લાગતી?
ના, આજે બહુ જ ઠંડી ઓછી છે એટલે વાંધો નથી. પણ અમે સ્વેટર પહેરવાનું ભૂલી ગયા છે.
એક વસ્તુ બતાવો જે છે આ સરસ એવા બોલન છે, લાઇટિંગ વાળા બોલન છે.
અત્યારે કેળા લેવા માટે ઊભા રહ્યા છીએ કે પૂજા જે છે તે કેળા લે છે. તો પૂજાએ કેળા લઈ લીધા છે, જોઈ શકો છો એના હાથમાં છે. અને અમને લોકોને કેળા બહુ ભાવે છે અને અમે દિલ્હી રાતે સૂતા પહેલાં કેળા ખાઈએ છીએ. એ લોકો અહીંયા મોલ આગળ બેઠા છીએ અને અમે ડેલી રાઉન્ડ લગાવવા જઈએ છીએ, વોકિંગ કરવા જઈએ છીએ, થોડીક વાર અહીંયા બેસીએ છીએ.
અમે લોકો ગયા હતા રાઉન્ડ મારવા માટે અને રાઉન્ડ મારીને અમે લોકો ઘરે આવી ગયા છીએ. શુભમ છે તે હાથમાં ટ્યુબ લગાવી રહ્યો છે. કેમ શુભમ ટ્યુબ લગાવે છે તું?
લગાવવી પડે ને કે બધું ફાટી જાય યાર.
એવું છે એમ? તાર ફાટી જાય છે બધું?
બધાને ફાટી જાય, હાથ ને પગ ને બધું.
એવું છે એમ?
શિયાળામાં લગાવવી પડે.
બે ટાઈમ લગાવતો લાગે છે ને?
સવારે ઓફિસ જવું ત્યારે અને રાતે સૂવું ત્યારે, બે ટાઈમ.
અને સાંજે તે લગાવતો તો મેં જોયો તો તને.
ના, સાંજે નહીં.
ફ્રેશ થયો તો ત્યારે.
હા, આજે નથી લગાવ્યો.
જે લગાવ્યો હતો.
આજે નથી લગાવ્યો, ડેલી લગાવું છું, પણ આજે કેવું છે કે આજે ટાઈમ નથી મળ્યો. હું જેવો ફ્રેશ થઈને થોડું કામ હતું એટલે એમાં લાગી ગયો. બાકી હું ડેલી ફ્રેશ થઈને આવું ને એટલે મોઢે અને હાથે ટ્યુબ લગાવી દઉં અને પછી રાતે સૂતી હોઉં ત્યારે કુલ ત્રણ ટાઈમ.
બરાબર, એવું છે એમ?
એટલે એટલે ચામડી જો ને મારી ફાટી નથી એક જગ્યાએથી.
બરાબર.
જરૂરી છે.
બરાબર. મેં જોયું કે શુભમ 3 ટાઈમ ટ્યુબ લગાવે છે અને હું પણ 3 ટાઈમ કરતાં બી વધારે વખત ટ્યુબ લગાવું છું, કેમ કે શિયાળામાં બહુ જ સ્કીન મારી ડ્રાય થઈ ગઈ છે હમણાંથી, એટલે સ્કીનમાં તરત જ જલ્દી ફાટી જાય છે, એટલે લગાવવું પડે છે. અને આજે રોજ કરતાં બહુ ઓછી ઠંડી હતી, એટલે બહાર નીકળ્યા ત્યારે ઠંડી સહેજ પણ હતી નહીં, એટલે આજે ચાલવાની પણ થોડીક મજા આવી ગઈ અમને લોકોને.
તો અત્યારે વાગ્યા છે રાતના 11:30 અને હવે થઈ ગયો છે સુવાનો ટાઈમ. આજનો દિવસ જે હતો તે ખરેખર બહુ મજા આવી ગઈ હતી, બહુ સરસ ગયો હતો. આજે સવારમાં મોદીભાઈ થોડાક લેટ આવ્યા હતા, કેમ કે થોડુંક તકલીફ હતી એમને એટલા માટે. પછી અમે બંને ગયા હતા ઓફિસ, ઓફિસ ગયા હતા અને આજે બિલકુલ ટ્રાફિક નહોતો રિટર્નમાં. અને ખરેખર આજના દિવસ જેવો જો ટ્રાફિક રહ્યા ને ખરેખર બહુ મજા આવી જાય. આજે એક એવી વસ્તુ થઈ હતી કે અમે લોકો મુકેશભાઈ કરતાં પૂજા અડધો કલાક વહેલા નીકળી ગયા હતા, બરાબર? અને મુકેશભાઈ અમારે પછી નીકળ્યા હતા તો પણ ખબર નહીં એ અમારી આગળ નીકળી ગયા. એ હારું અમને ના ખબર પડી કઈ રીતે નીકળી ગયા. એટલે મને લાગે છે જલ્દીથી નીકળી ગયા છે. તો કાલે અમે પણ તે ટ્રાય કરવાના છીએ કે તે કયો રસ્તો છે કે જેથી એ લોકો આટલી સ્પીડમાં અમારી કરતાં પણ વહેલા નીકળી ગયા. આ રસ્તો જરૂરી છે, કેમ કે અમારે ડેલી ટ્રાફિકના લીધે બહુ જ મોડું થઈ જાય છે અને ખરેખર હદ વગરના થાકી જઈએ છીએ. મોદીભાઈ તો એટલું બધું બોલતા હોય છે કે વાત જ જવા દો કે આ દરરોજનું થઈ ગયું, હું તો કંટાળી ગયો છું અને ઘરે બહુ ચિંતા થાકી જાય છે. તો ખરેખર આજે બહુ મજા આવી હતી અને આજનો દિવસ સારો હતો. અને બીજું કે પૂજા, તારે કંઈ કહેવું છે? તું કરે શું યાર? એમાં મારો વિડીયો ચાલુ છે ને તું શું કરે છે?
એટલે હું થોડુંક રીલ્સ કઈ જોઉં છું.
હજી તારે રીલ્સ જોવાનો? 11:30 થઈ ગયા તો સુવા નથી?
અત્યારે ખજૂરભાઈની ચર્ચા ચાલી રહી છે ને, એટલે થોડુંક લાઈવ છે તો હું જોઉં છું.
કરે શું? મેં કીધું હું વિડીયો બનાવો છો ને તું કે મોબાઈલમાં કરે છે, એટલે શું કરે શું? મેં કીધું પૂછવા દે તને. શું કર્યું તે આજે?
આજે શું કર્યું?
શેનું?
આખો દિવસ શું કર્યું શું તે?
મારા આખો દિવસ પેક જ હોય છે.
અચ્છા, પેક જ હોય છે. એવું શું કામ છે તારે કે પેક જ આખો દી પેક જ હોય છે? એવું શું કામ કરે છે, આખો દી પેક જ હોય છે?
પેક જ હોય.
આખો દિવસ? સારો કહેવાય દાદા. તો મીન્સ કે તારે તો મારા કરતાં વધારે કામ લાગે છે, હે ને? બીજી બીજી એમ દિવસમાં તું કેટલા તું દિવસમાં તું મને કેટલા ફોન કરે છે ખબર છે તને?
ફોનનું કામ હોય મારે. એ ધડાધડ કરવાના જ.
5-5 મિનિટે ફોન હોય તારા.
એ તો રહેવાના જ છે જ્યાં સુધી હું જીવીશ ત્યાં સુધી.
એવું?
હા.
એમને કે કામ હોય તો તું ફોન કર તો વાંધો નહીં, કામ વગર તું ફોન કર કરે.
ભલે.
અચ્છા, એવું છે એમ ને?
હા.
તને ઊંઘ નથી આવતી લાગતી, બપોર સુઈ ગઈ હતી?
એ તો રોજ ઊંઘી જવાનું.
જલસા જો તમારા લોકોને ખરેખર. કંઈ નહીં, કાલે હું પણ થોડોક મોડો ઉઠીશ કે કાલે મારે થોડુંક પર્સનલ કામ છે એટલે હું ઓફિસ થોડો મોડો જવાનો છું. બરાબર પૂજા, કાલે હેરાન ના કરતી, મને શાંતિ સુવા દીજે થોડીક વાર, બરાબર? પછી મારે ઓફિસ જવાનું છે. તો મને તો ઊંઘ આવે છે, લાગે છે પૂજાને હજી ઊંઘ નથી આવતી. પૂજા હજી ઘડીક રેસ્ટ જોશે અને પણ મને તો ઊંઘ આવે છે, હું તો સૂઈ જવાનો છું. તો આજનો વ્લોગ અમારો અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બધાને જય માતાજી, જય બહુચર.
જય માતાજી, જય બહુચર.